ધનસુરાના વડાગામ ખાતે મેટર કિંગ ગ્રુપ અરવલ્લી સાબરકાંઠા દ્વારા શસ્ત્ર પૂજનનું આયોજન. દેશભરમાં વિજયાદશમીના તહેવારની ઉજવણી થઈ રહી છે, ત્યારે ધનસુરા તાલુકાના વડાગામ ખાતે મેટર કિંગ ગ્રુપ અરવલ્લી સાબરકાંઠા તથા અરવલ્લી સાબરકાંઠા જિલ્લા સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું. વિજયાદશમીના તહેવાર નિમિત્તે ક્ષત્રિય સમાજના ઓળખ સમાજ શાસ્ત્રોનું વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજન કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે વિજયાદશમીના તહેવારે ઉપર ક્ષત્રિય સમાજમાં શસ્ત્ર પૂજાનું અનેરું મહત્વ રહેલું છે. શસ્ત્ર પૂજન બાદ ક્ષત્રિય સમાજ દ્વારા વડગામથી ધનસુરા અને પરત વડગામ સુધી બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ગુજરાતના વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા, વડાગામના સરપંચ શ્રી સૂર્યભાનસિંહ રહેવર, ધનસુરા રામજી મંદિરના મહંત પૂરણશરણ દાસજી મહારાજ, ધનસુરા મોડાસાના પૂર્ણ પૂર્વ ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ ઠાકોર, રણજીતસિંહ પરમાર, પ્રોફેસર રાજેન્દ્રસિંહ પરમાર, પુષ્પાબેન ઠાકોર, હિંમતસિંહ ચૌહાણ, રામસિંહ ઠાકોર તથા ક્ષત્રિય સમાજના સરપંચશ્રીઓ, ક્ષત્રિય સમાજના રાજકીય સામાજિક આગેવાનો, વડીલો સહિત ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ આ સમસ્ત કાર્યક્રમનું આયોજન તિરુપતિ પાર્ટી પ્લોટ, વડગામ ખાતે કરવામાં આવ્યું. Reporter Ravi Thakor, B N news Gujarati, Dhansura.